નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી ચેનલ emotional topics and songs માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, મારા નવા નવા ટોપિકો જેની હું રોજ રજૂઆત કરું છું તમારી આગળ, એ તમને કેવા લાગે છે, સારા લાગે છે, ખરાબ લાગે છે, જે પણ હોય મને કોમેન્ટ જરૂર કરજો. મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, રોજના એક ટોપિકના જણાવ્યા અનુસાર આજનો આપણો ટોપિક છે સ્વચ્છતા. સ્વચ્છતા એટલે કે ચોખ્ખાઈ. મિત્રો, ઠેર ઠેર ગવર્મેન્ટ, સરકાર સ્વચ્છતાના પ્રોગ્રામો, સ્વચ્છતા અભિયાન ચલાવે છે, તો આપણે પણ એમને સહકાર આપવો જોઈએ. સ્વચ્છતા વિશે મેં એક સરસ મજાનું નાટક લખેલું છે, એ જ્યારે સમય મળશે ત્યારે તમારી જોડે શેર કરીશ. અત્યારે હાલ આપણે સ્વચ્છતા ટોપિક ઉપર ડિટેલમાં ચર્ચા કરીશું. સ્વચ્છતા એટલે કે ચોખ્ખાઈ. મિત્રો મિત્રો ઘરના આંગણે જ્યારે કોઈ મહેમાન આવે ને, તો સૌ પ્રથમ એની નજર ઘર ઉપર પડે છે. એ વિચારે છે કે આ ઘર આટલું ચોખ્ખું છે તો એમાં રહેતા માણસો કેટલા ચોખ્ખા હશે. મિત્રો, આપણી ઘરની ચોખ્ખાઈ, સ્વચ્છતા ઉપરથી આપણી કદર થાય છે. કોઈ માણસ આપણા વિશે સારું વિચારી શકે છે. મિત્રો, સ્વચ્છતા એ તમારી આબરૂની પ્રતિષ્ઠા છે. મિત્રો, સ્વચ્છતાથી આપણે મોદગી અને બીમારીઓને અટકાવી શકીએ છીએ. મિત્રો, ઘણા બધા વ્યક્તિઓ બીમારીઓના કારણે મૃત્યુ પામે છે. જો તમે ઘરનું વાતાવરણ જ અસ્વચ્છ રાખશો તો મચ્છરોનો ઉપદ્રવ વધશે અને મચ્છરોનો ઉપદ્રવ વધશે, પરિણામે મેલેરિયા અને ટાઇફોઇડ જેવા રોગોને આપણે જાતે જ આમંત્રણ આપીશું. મિત્રો, એક નાનકડી વાત કરું છું તમને. એક મગનભાઈ મગનભાઈ કરીને કાકા હતા, જે ક્લીન રોડ ઉપર બાઇક ચલાવી રહ્યા હતા. રોડ એકદમ ક્લીન હતો અને મગનભાઈ એના ઉપર પોતાનું મોટરસાયકલ ચલાવી રહ્યા હતા. તો એમને મસાલો ગુટકા ખાવાની આદત, તો મોઢામાં મસાલો ભરેલો હતો અને ટ્રાફિક ખૂબ હોવાના લીધે તેમને રોડ ઉપર જ પિચકારી મારી. પિચકારીઓ બે ત્રણ વખત મારી તો રોડ લાલ કરી દીધો. મગનભાઈની બાજુમાં એક નાનકડો છોકરો અજય, કે જે રેન્જર સાયકલ લઈને બેગ ભરાવીને સ્કૂલે જઈ રહ્યો હતો, એને કહ્યું, અંકલ, આ રીતે રોડ ઉપર ના થૂકો, જુઓ તો ખરા, રોડ કેટલો ચોખ્ખો હતો અને તમે પિચકારીઓ મારી તે કેટલો ગંદો દેખાય છે.
જેમ આપણને રહેવા માટે ઘર હોય છે, એમ સાધનોને દોડવા માટે રોડ હોય છે. સાધનોનું ઘર એ રોડ જ કહેવાય કાકા. મગનભાઈએ છોકરાને કહ્યું, તું ભણવામાં ધ્યાન આપ, હું તારો કંઈ થઉં છું કે તું મને થૂકવાની ના પાડે છે? અજયે કહ્યું કે અંકલ, તમે ભારત દેશના નાગરિક નથી? મગનભાઈ કહે, છું જ ને, કે હું કાંઈ કાળો કે ગોરો નથી કે તું મને ઓસ્ટ્રેલિયા કે વેસ્ટ ઇન્ડિઝ દેશનો નાગરિક કહે. અજય કહે, અંકલ, હું ભારત દેશના ભારત દેશના નાગરિકના હેતુથી તમને કહું છું. મગનભાઈ કહે, તો તો પછી આખા દેશમાં ઝંડો લઈને ફર અને કે અહીં ના થૂકો, જોઈએ તો ખરા કોણ તારી વાત માને છે. અજયભાઈ અજય મગનભાઈ સાથે થયેલ વાતચીત એના મિત્રોને કરી. એના મિત્રોને અજયે કહ્યું કે આ મગનભાઈ કરીને કાકા છે, એમને મેં રોડ ઉપર થૂકવાની ના પાડી, છતાં પણ એ મારી વાત માનતા નથી અને થૂક થૂક કરે છે. તો અજય એના મિત્રોએ નક્કી કર્યું કે મગનભાઈને સબક શીખવાડવો પડશે. મિત્રો મગનભાઈ પાસે ગયા બધા અજયના મિત્રો. મગનભાઈએ મોઢામાં મસાલો હતો. અજયના મિત્રોએ કહ્યું મગનભાઈને પિચકારી મારતા જોઈને, અરે મગન કાકા, અહીંયા થૂકો, આ જગ્યા સારી છે. બીજાએ કહ્યું, ના ના અંકલ, અહીં પેલા ગાંધીજીના પૂતળા ઉપર થૂકો. ત્રીજાએ કહ્યું, અરે અંકલ, પેલા બાળકની ટોપલી ઉપર થૂકો. ચોથાએ કહ્યું, મગન અંકલ, તમે સરસ થૂકો છો, તમારા થૂકથી તો રોડ કેટલો બધો લાલ થઈ જશે. મગનભાઈ અચકાયા અને કહેવા લાગ્યા, અરે આવી જાહેર જગ્યાઓ ઉપર ના થૂકાય. અજય કહે, મગન કાકા, પેલી બાજુ દૂર નજર નાખો, પેલી બાઈને જુઓ છો તમે, જે કેડમાં નાનકડું છોકરું લઈને ઝાડુ પકડીને ઊભી છે. એ આખો દિવસ બિચારી તમારા જેવાના કેટલાના થૂક સાફ કરતી હશે. કમસે કમ એ સફાઈવાળી બેનના છોકરા ઉપર તો રહેમ કરો. જો એ બાઈને તમારી આ થૂકના બેક્ટેરિયાથી બીમારી પાડી દેશે, તમારા આ થૂકના બેક્ટેરિયા એ બાઈને જો બીમાર પાડી દેશે, તો એ નાનકડા છોકરાનું કોણ? મગનભાઈને મનમાં લાગી આવ્યું, એમનું હૃદય પરિવર્તન થયું અને એટ અ ટાઈમ મગનભાઈએ ગુટખા ખાવાનું છોડી દીધું. અને જેટલા પૈસાની એ ગુટખા કે મસાલો ખાતા એટલા પૈસા એ બાઈના છોકરાને આપી ખુશ રહો એવું બોલી નીકળી ગયા. મિત્રો મિત્રો આ કહાની ઉપરથી આપણે એવું પુરવાર કરી શકીએ કે ગમે તે જગ્યાએ જાહેર સ્થળોએ ગુટકાઓ ખાઈને પિચકારી મારવી નહીં. એક બાઈ કેળા ખાઈને છાલ ગમે ત્યાં ફેંકી રહી હતી.
એક પૈસાવાળી હશે, પૈસાવાળી બાઈ ખૂબ રૂપિયાનું અભિમાન હોવાથી કેળાના છાલ ખાઈને ગમે ત્યાં ફેંકી રહ્યા હતા. તો એક ભાઈનો પગ એ કેળાની છાલમાં પડ્યો, તો એ ભાઈ લપસી પડવાથી એના પગમાં ફ્રેક્ચર થયું. તો એ ભાઈ એ ભાઈએ બાઈ પાસે પોતાના પગનો ફ્રેક્ચર થવાનો ખર્ચો માંગ્યો, તો એ ભાઈએ રૂપિયા ત્રીસ હજાર આપી દીધા. તો મિત્રો વિચારો, એ બાઈને દસ રૂપિયાના કેળા ત્રીસ હજારમાં પડ્યા. એક બેન એસટીની સીટમાં બેસી મગફળીઓ ફોલીને ખાતા હતા અને છોતરા ફોલીને બસની નીચે નાખતા હતા. તો બાજુવાળા ભાઈએ કીધું કે બેન, મગફળીઓ ફોલીને ખાઓ તો છોતરા ને કોથળીમાં નાખો ને. તો બેને કીધું, તું તારી પંચાયત કર, કોઈ નથી બોલતું ને તારે શું? તો એ ભાઈએ કીધું કે મારે તો કાંઈ નહીં બેન, પણ હું આ ભારત દેશનો નાગરિક છું અને ગમે તે જગ્યાએ કચરો નાખી ગંદકી ના ફેલાવવી એ દરેક નાગરિકની ફરજ છે. તમારા ઘરમાં જો કોઈ આ રીતે કચરો ફેંકશે તો તમે શું કરશો? તો બેને કીધું, હું તો ઝઘડો કરીશ, એને ગાળો બોલીશ, કોઈ મારા ઘરે કચરો ફેંકે છે એનું. તો એ ભાઈએ કીધું, બેન, આ સરકારી બસ છે, આમાં તમારા મારા જેવા કેટલાય પેસેન્જરો મુસાફરી કરે છે, તો દરેકની સહેતનો ખ્યાલ સેહતનો ખ્યાલ તો આપણે બધા સાથે મળીને જો સ્વચ્છતાનો નિયમ અપનાવીશું તો આપણો દેશ બીમારી મુક્ત ભારત બનશે. એવામાં એક મોટી ઉંમરના બેન મગફળી નાખેલ મગફળીના છોતરા નાખેલ સીટમાં બેસવા જતા હતા. તરત જ એ બેનને કહ્યું, ઉભા રહો બેન, મેં નાખેલો મગફળીના છોતરાનો કચરો હું લઈ લઉં, પછી તમે બેસો. ત્યારે પેલા ભાઈએ કહ્યું, વેરી ગુડ બેન, આ રીતે દેશનો દરેક નાગરિક ઈચ્છે. આજે ખરેખર તમે ભારત દેશની નાગરિકતા નિભાવી છે. મિત્રો, ઘણા લોકો સ્વચ્છતા રાખવામાં અહમને અગ્ર અગ્રતા આપે છે. પેલીએ મારા ઘેર કચરો નાખ્યો તો હવે હું પણ એના ઘેર કચરો નાખીશ, પછી ઝઘડા થાય ને પાડોશીઓનો સંબંધ પણ બગડે. પણ મિત્રો, બીમારી તો બંનેના ઘરે આવી, બંનેના નાના છોકરાઓ એક સાથે બીમાર થયા. એટલે જ કહું છું કે જો દવાખાનાના ધક્કા ના ખાવા હોય તો સ્વચ્છતાને પ્રથમ સ્થાન આપજો. મિત્રો, એક ભાઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા હતા ને ચોમાસાની મોસમ હતી, તો અચાનક કોઈ ગાડી પાછળથી ફૂલ સ્પીડમાં આવી ને એ ઇન્ટરવ્યુ આપવા જનાર ભાઈના બધા જ કપડામાં કીચડ લાગી ગયો. એ ગાડીની અંદર બેઠેલ કપલ દંપતી મૂવી જોવા જઈ રહ્યું હતું. ઇન્ટરવ્યુ દેનાર ભાઈ કપડાં કીચડવાળા ખરાબ થવાથી માથે હાથ દઈ ઇન્ટરવ્યુ આપવા જવાને બદલે ઘર તરફ વળતો હતો. એવામાં પાછળથી આવીને એક નાનકડા પાંચ વર્ષના છોકરાએ એને કપડાં આપ્યા અને કહ્યું, સોરી અંકલ, હું ને મારા મમ્મી પપ્પા મૂવી જોવા જઈ રહ્યા હતા, મૂવીનો ટાઈમ થઈ જ ગયો, પણ તમારા કપડામાં અમારી ગાડીના કારણે કીચડ લાગી ગયો. તો પપ્પા તો મૂવીનો સમય વહી ગયો હોવાથી રફતારમાં ગાડી ચલાવતા હતા, પણ મારી નજર તમારી પાસેની પ્લાસ્ટિકની થેલી પર ગઈ. મેં કહ્યું, પપ્પા, એ ભાઈના હાથમાં જે બેગ છે એના ઉપરથી એવું લાગે છે કે એ ભાઈ કોઈ જરૂરી કામથી જઈ રહ્યા છે. તો મેં જબરદસ્તી જીદ કરીને પપ્પાને ગાડી પાછી વળાવી. મેં કહ્યું, પપ્પા, મૂવી તો આપણે પછીથી જોઈ લઈશું, પણ પેલા અંકલને મદદ કરીશું તો એમનું બિચારાનું આપણા લીધે બગડેલ કામ થઈ જશે. લ્યો, આ મારા પપ્પાના કપડાં છે. તો એ ભાઈએ કહ્યું, thank you બેટા, લે આ વીસ રૂપિયા તારું ઇનામ. આખરે આજે મારું ઇન્ટરવ્યુ હતું અને એ સમય તે સાચવી લીધો. મિત્રો, એક નાનકડા પાંચ વર્ષના છોકરાની બુદ્ધિ તો જુઓ, આપણે પણ એવા જ બનવાનું છે. મિત્રો, આપણે ગમે ત્યાં બહાર જવાનું હોય તો કેવા એટીટ્યુડ તૈયાર થઈને જઈએ છીએ. એવી જ રીતે આપણું ઘર, આપણો મોહલ્લો, આપણું ફળિયું પણ ચોખ્ખું રાખવું ચોખ્ખું રાખજો મિત્રો. આપણે વિચારીએ કે સફાઈ વાળો આવશે ને સાફ કરશે, એની રાહ જોવામાં સમય વહી જાય ને સફાઈ વાળાની જગ્યાએ માખીઓ અને મચ્છરો આવે. અમુક માણસો શરમ અને સંકોચના લીધે વિચારે છે કે આ કામ હું કેમ કરું. પણ મિત્રો, એક વાત યાદ રાખજો, પોતાના ઘરની સફાઈ તમારે જાતે જ રાખવી પડશે. એક મોહલ્લામાં એક સફાઈવાળો બીમાર હોવાથી ઘણા સમયથી આવતો ન હતો. ફોન કરવા છતાં પણ આવ્યો નહીં ને ગંદકીનો ઉપદ્રવ વધવા લાગ્યો, બીમારીનો ઉપદ્રવ વધવા લાગ્યો, બીમારીઓ ફેલાવા લાગી, માખીઓ મચ્છરો વધવા લાગ્યા. એ મોહલ્લામાં બધા જ સરકારી નોકરિયાતો રહેતા હતા મિત્રો, વીઆઈપી હસ્તીઓ રહેતી હતી. એક સરકારી અધિકારીના છોકરો બીમાર પડ્યો, એને ઝેરી મેલેરિયા થઈ ગયો.
ડોક્ટરના કહેવા પ્રમાણે છોકરો બિચારો છેલ્લા સ્ટેજ ઉપર હતો, પરંતુ એ અધિકારીના સારા કર્મના લીધે છોકરો તો સાજો થઈ ગયો. પછી એ અધિકારીએ, મિત્રો સાંભળજો વાત, પછી એ અધિકારીએ એક મોટું ઝાડુ લીધું અને આખો મહોલ્લો સફાઈ કરવા માટે લાગી ગયો. એને જોઈને બીજો આવ્યો, હું તારી સાથે છું ભાઈ, મારા ઘરમાં પણ બે નાના બાળકો છે. ત્રીજો આવ્યો કે જે ડીએસપી હતો. ચોથો આવ્યો કે જે મામલતદાર હતો. પાંચમો આવ્યો કે જે શિક્ષક હતો. બધાએ ભેગા મળીને આખા મહોલ્લાની સફાઈ કરી મિત્રો. અને આ રીતે જો કોઈ સારું કામ થતું હોય તો પહેલ કરવામાં જરા પણ શરમ શરમ અનુભવશો નહીં. નાના નાના બાળકો હાથમાં ઝાડુ પકડીને નીકળ્યા ને પછી તો મહિલાઓ પણ નીકળી ને મોહલ્લો સાફ કરીને દરેક પોતપોતાના ઘરની આગળ એક વૃક્ષ રોપ્યું. મિત્રો, બહાર જઈને ઘરની અંદર પાછા ફરો ને તો સૌ પ્રથમ સ્નાન કરજો, કાં તો પછી હાથ પગ ધોવાની ટેવ બાળકોને રોજ પાડજો. ડેલી નખ કાપજો, બાલ મોટા ના થવા દેતા. તો તમારા તમારા ઘરની તો ઠીક, પણ તમારા શરીરની પણ તમારે સ્વચ્છતા રાખવી જોઈએ. મિત્રો, કોરોનાએ તો આપણા ઘણા બધા દેશવાસીઓનો ભોગ લીધો, પણ એક વાત યાદ રાખવી મિત્રો, કે સમસ્યા જ્યારે જન્મ લે છે ને ત્યારે સમાધાન સાથે લઈને જન્મે છે. મારા દેશની જનતાએ કીધું કે હે વાયરસ, आखिर में ये प्रभु श्री राम और छोटे से बाल कृष्ण की जन्मभूमि है, तू जितनी ताकत अजमानी है उतनी अजमा ले, क्योंकि मेरे देश के सैनिक जैसे कि डॉक्टर, पुलिस, सफाई कर्मचारी, कोरोना के समय में देश की सेवा करने वाला हर एक नागरिक जब मैदान में आएंगे ना तो तू कुछ नहीं उखाड़ पाएगा इस देश का, क्योंकि उन देश की सेवा करने वालों के साथ प्रभु श्री राम और बालकृष्ण भगवान का आशीर्वाद है। उस समय हर भारतवासी ने एक दूसरे की सहाय करके आखिर में कोरोना को मात दे दी। માસ્ક અને સેનિટાઈઝર એ કોરોના સામે રક્ષણના સાધન બની ધીરજ ધરી. કોરોનાની વેક્સિન આવીને આપણે આ દેશે વાયરસ સામેનું યુદ્ધ જીતી લીધું. તો મિત્રો, આવી બીમારીઓ ને જો આમંત્રણ ના આપવું હોય તો સ્વચ્છતા રાખજો, સાફ સફાઈ રાખજો. દરેકને મારે એટલું જ કહેવું છે કે પોતાનું ઘર, પોતાનો મોહલ્લો, પોતાનું ફળિયું, પોતાનું રાજ્ય અને પોતાનો દેશ સમજીને આપણે કામ કરીશું સ્વચ્છતાની દિશામાં, તો આપણે આપણો આપણા રસ્તાઓ, આપણા રોડ પણ હંમેશા ક્લીન જોવા મળશે.
મિત્રો, સ્વચ્છતા રાખવામાં ક્યારેય શરમ અનુભવશો નહીં. એક એક નાનક એક કચરા પોતું કરનાર ભાઈ અને એન્જિનિયર સાહેબ બંને રસ્તામાં જઈ રહ્યા હતા. તો કચરા પોતાનો વાળાનું ધ્યાન ક્યાંક મોબાઈલ મોબાઈલની અંદર હતું. તો એન્જિનિયર સાહેબે રસ્તામાં પડેલ ચાનો કપ ઉઠાવીને કચરાની પોટલીમાં ટોપલીમાં નાખ્યો. એન્જિનિયર સાહેબે એવું વિચાર્યું કે મારી બાજુમાં કચરા પોતાવાળો ભાઈ છે તો હું શું કરવા ઉઠાવું? તો મિત્રો, કહેવાનો મતલબ કે જો આપણા દેશના સ્વચ્છતા અભિયાનને આપણે સાકાર કરવું હોય તો આપણે બધાએ સાથે મળીને એ દિશામાં કામ કરવું પડશે. મિત્રો, એક શાયરી સ્વચ્છતા વિષય ઉપર થઈ જાય. ऐसे ही मेरे दोस्त, हर एक भारतवासी को मिलकर गंदगी को हटाना है तो ही हम स्वच्छ घर, स्वच्छ मोहल्ला, स्वच्छ शहर, स्वच्छ राष्ट्र और एक स्वच्छ भारत का निर्माण करने में सफल रहेंगे। મિત્રો, મારો આ સ્વચ્છતાનો ટોપિક કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. અને હું એવું ઈચ્છું છું કે દરેક માણસે પોતાના ઘરમાં સ્વચ્છતા રાખવી જોઈએ. ઘરની સ્ત્રી હોય કે જે કચરા પોતું વાસણ બધું કરતી હોય, પણ ઘરની સ્ત્રી ક્યારેક પોતાના માયકે જાય તો પુરુષ ઘરનું કામ કરવામાં શરમ અનુભવશો નહીં. દરેક પુરુષ મિત્રોને કહું છું, કેમ કે આપણું ઘર એ મંદિર છે. આપણે જે જગ્યાએ નોકરી કરીએ કે પછી ધંધામાં કોઈ જગ્યાએ ધંધો કરતા હોય, કોઈ આપણી ઓફિસ હોય, દરેક જગ્યાએ મિત્રો સ્વચ્છતા રાખવામાં ક્યારેય શરમ સંકોચ અનુભવશો નહીં. કચરાવાળો આવશે ને કરશે એની આશામાં તમે જોયું ને, મચ્છરો ને માખીઓ આવી. આખરે જે સરકારી નોકરિયાતો પોતે મેદાનમાં ઉતર્યા અને પોતાના મોહલ્લાની સફાઈ કરી. કારણ કારણ કે દરેકને ચિંતા હતી કે અમારે પણ નાના નાના બાળકો છે અને જો એ બીમાર પડશે તો એક પછી એક આવ્યા અને આખા મોહલ્લાની સફાઈ કરી. મિત્રો, તમે પણ આવું જ વિચારજો. જય માતાજી. મિત્રો, આ ટોપિકની હું આટલે સમાપ્તિ કરું છું અને લાઈક કોમેન્ટ જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી મિત્રો.